નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં કેમ ઘટાડો આવ્યો અને હજી સોનું કેટલું સસ્તું થશે તે જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને વાત કરીશું આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવની અને એ સાથે જાણીશું આજનો ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. ડોલરમાં મજબૂતી અને યુએસ ફેડ તરફથી વ્યાજ દરમાં ઘટાડાની અપેક્ષાને કારણે આજે સતત બીજા દિવસે સોના અને ચાંદીની ચમક ઓછી થઈ ગઈ છે. આજે રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનું પ્રતિ દસ ગ્રામ દસ રૂપિયા સસ્તું થયું છે અને બાવીસ કેરેટ સોનું પણ દસ રૂપિયા સસ્તું થયું છે. બે દિવસમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ સાતસો વીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને બાવીસ કેરેટ સોનાના ભાવમાં છસો સાઠ રૂપિયાનો ઘટાડો થયો છે. હવે ચાંદીની વાત કરીએ તો દિલ્હીમાં સતત બીજા દિવસે એક કિલો ચાંદી સસ્તી થઈ છે. એક દિવસની સ્થિરતા પછી બે દિવસમાં એક કિલો ચાંદી અગિયારસો રૂપિયા ઘટી ગઈ છે. દિલ્હીમાં આજે ફરી સોનાના ભાવમાં ઘટાડો થયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર બસો સિત્તેર રૂપિયા પર છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચૌદ હજાર આઠસો ચાલીસ રૂપિયા પર છે. હાલમાં મુંબઈ, ચેન્નાઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ ચૌદ હજાર છસો નેવું રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર એકસો વીસ રૂપિયા છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચૌદ હજાર આઠસો ચાલીસ રૂપિયા છે અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ પચીસ હજાર બસો સિત્તેર રૂપિયા પર પહોંચી ગયો છે. સતત બીજા દિવસમાં ચાંદીના ભાવ અગિયારસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઘટ્યા છે. ચાંદી એક દિવસ સ્થિર રહી અને તેના એક દિવસ પહેલા તે ત્રણ હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ સુધી મોંઘી થઈ હતી. તે પહેલા સતત બે દિવસમાં ચાંદી પ્રતિ કિલોગ્રામ સાત હજાર રૂપિયા સસ્તી થઈ હતી. આજે દિલ્હીમાં ચાંદી એક લાખ બાસઠ હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોગ્રામના ભાવે વેચાઈ રહી છે. તેની કિંમત સો રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઘટી છે. અન્ય મોટા મહાનગરોમાં મુંબઈ અને કોલકાતામાં ચાંદી સમાન ભાવે વેચાઈ રહી છે, પરંતુ ચેન્નાઈમાં તેની કિંમત એક લાખ સિત્તેર હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે, જેનો અર્થ એ થાય કે ચાર મોટા મહાનગરોમાં ચેન્નાઈમાં ચાંદી સૌથી મોંઘી છે.
વૈશ્વિક સ્તરે સોનાનો હાજર ભાવ ઓસ દીઠ ત્રણ હજાર નવસો છન્નું પોઈન્ટ ત્રાણું ડોલર પર પહોંચી ગયો છે. ગોલ્ડમેન સેક્સનો અંદાજ છે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં સોનું ચાર હજાર નવસો ડોલર પ્રતિ ઓસ સુધી પહોંચી શકે છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર છસો પિસ્તાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો પંચોતેર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર એકસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ સોળ હજાર ચારસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સત્તરસો પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ ચોસઠ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સત્તર હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર સાતસો ચાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો એકાણું રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર છસો બત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પંદરસો અઠ્યાવીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ સત્યાવીસ હજાર ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ઓગણીસો દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ સિત્તેર હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ઓગણીસ હજાર સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર પાંચસો અઠ્યાવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો તેતાલીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર બસો ચોવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો ચુમ્માલીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચાણું હજાર બસો એસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદસો ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ બાવન હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદ હજાર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સડસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારનો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે તેરસો છત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બત્રીસનો વધારો જોવા મળ્યો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે સોળસો સિત્તેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચાલીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.
સો ગ્રામ ચાંદીનો ભાવ છે સોળ હજાર સાતસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારસોનો વધારો જોવા મળ્યો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ સડસઠ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો A Z four five two four. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટનો સોનાનો ઉપયોગ ઘરેણાં બનાવવા માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.